ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સ્વાગત છે આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. આજની સવાર ક્યારે થઈ છે ખબર? આપણી અગિયાર સાડા અગિયાર વાગે. અગિયાર સાડા અગિયાર વાગે ઉઠીને નાસ્તો કર્યો અને અત્યારે મગ અને ભાત ખાવાના. તમે કહેતા હો ભાઈ વજન એટલો જ છે, એટલો જ છે, જો એટલું ખાધા જ રાખ, નહીં બળ રહા હે વજન તો ક્યાં કર સકતે હે ગાઈસ. મિત્રો, આ પહેલી વાર મેં જોયું ને મારા ભાઈ મને પૂછે આ શું હે, મેં શું કીધું ખબર? ગરમા ગરમ શીરો. <laughs> શીરો નથી, આ ખાટી મીઠી ચટણી હે, જોઈ લ્યો. વાહ ભાઈ, આપણે લાગે એમ કે હીરો કે એવું કંઈક ના હોય. ફાઇનલી બે ત્રણ દિવસ પછી આપણે બ્લોગ શૂટ કરી રહ્યા છીએ. અત્યારે આપણે જામનગરમાં, ઓ ભાઈ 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 ભાઈ, અંધારું થવા આવ્યું હે. બોલો, આ જામનગર સિટી એક એવું વસ્તુ હોય ને, ગામડે આપણે હોય ને એટલે આપણે સીધી ખબર પડી ગઈ, ખબર પડી જાય કે હાંજ છે, હવાર છે, તડકો કેવો છે. આ સિટીમાં બધું પેક કે પેક હોય ને ભાઈ, ફરક ના પડે ભાઈ. બે ત્રણ દિન વળી આપણે નાવદરા જવું હોય, ખોટું હું. પ્લસમાં જો ભાઈ, આપણી ગાડી એકદમ જોરદાર રિપેર થઈ ગઈ છે. રિપેર હું ભાઈ, સાફ થઈ ગઈ છે. જો डेली सुबह साफ होती है, इसको थोड़ा हम कर देते हैं अभी, ठीक है. અત્યારે આપણે જવું છે કપડાં લેવા માટે. હવે તમે વિચાર્યો ભાઈ આ કહેવાય ને લગ્નના કપડાં લેવા માટે, ના ના ભાઈ, લગ્નના કપડાં નહીં, જો કે આપણા હાટું જ કપડાં લેવા, પણ લગ્ન માટે નહીં. એટલે આપણા લગ્ન, અરે ના ભાઈ, એના માટે નહીં. લગ્ન હે એ તમે ક્યુ એન એ વિડીયોમાં કન્ફર્મ કરી નાખ્યું. આપણે જરાક જોતા આવીએ, કપડાનો સ્ટોક ધીરે ધીરે હે ને ભાઈ બધે પૂરો થતો જાય, એટલે જરાક જોતા આવી. હાય, आर वन फाइव फिर से एक महीने से यहाँ पे पड़ी हुई है, नो यूज, ओनली यहाँ पे पड़ी। देखो भाई, ओनली यूज स्कूटी, because સ્કૂટીમાં કંઈક આ લઈ આવવાનું હોય ને ફટનોરું આવી જાય. આ કપડાં કેવા લાગે મને ભાઈ, કેવા લાગે? મસ્ત. હાચે દુકાનમાં એન્ટર થયા હે. આ છે ને ભાઈને આપણે ઉતાર લઈ, આ પહેરીને આપણે જોઈ લઈએ ભાઈ કેવાક લાગે. અહીંથી જ લઈને નીકળી જાય. એટલે આ ભાઈ જોઈ ગયા. હવે મિત્રો આપણે હે ને અહીંયા હગાઈ માટે એના માટે કપડાં લેવા આવ્યા હતા, તો આપણે એક બીજો ભાઈબંધ ભટકી ગયો.
એ રામ રામ.
થઈ ગઈ શેરવાની સિલેક્ટ?
ના પાક મારે નથી કરવાની, બીજાનો કરાવવા આવ્યો.
ના ના, મસ્તી ના કર. મિત્રો જો આ કેવી સરપ્રાઈઝ રાખે, જો કઈ બાકી નથી.
ના ના ભાઈ, મારે બધું બાકી જ છે, બધું બાકી છે. કોઈ ધ્યાનમાં હોય તો કેજો.
એ ના ના, અહીંયા હું હમણાં આવ્યો ને ત્યાં બેઠો બેઠો હે ને એ ચેક કરતો હતો શેરવાની પહેરી. મેં કીધું મેં વ્લોગની ક્લિપ અરે ના ના એ કે જાકવા જરા શેરવાની ચેન્જ કરતો આવું, એ કે પછી ઉતારજો.
ના ના,
સાચું કહી દે લે.
તારા માપની તો શેરવાની મળવી મુશ્કેલ છે દોસ્ત.
અરે આંગળી જોજે તું, આપણે શેરવાની આજ નથી પહેરવાની, આપણે એ લેવા નથી આવ્યા ફગાઈ માટે.
કાઢી દે હે ભાઈ. એવું હોય એટલે હગાઈ માટે તો હગાઈ માટે. વાહ વાહ, તો બધું ડિક્લેર કરી દીધું ભાઈ તારી હગાઈ થવાની છે, વિવાહ થવાના હે,
આ ક્યુ એને વિડીયો કાલ બનાવ્યો હતો ને.
એવું હોય. ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, તમને દિલથી અભિનંદન.
Thank you thank you. તારે શું
મારે વાર છે થોડીક, ધ્યાનમાં હોય તો કેજો, ધ્યાનમાં હોય તો કેજો.
હવે બસ હે મેચિંગ કરવાનું બહુ મન હતું, પણ મેચિંગ થયા નહીં, અહીંયા તો ના થયા. હવે જોઈ ભાઈ આગળ, હવે અત્યારે જવાનો ક્યાંય પ્લાન નથી, એમાં મારે થોડોક ચેન્જીસ થઈ ગયો. કપડાં હે ને ભાઈ સિલેક્ટ કરવાની આપણે હે ને માથાનો દુખાવો. ખોટું હું મને આ એવું નહીં કે આ કપડાં ઓલા નોર્મલ કપડાં લેવા જાય ને તો આપણે ધડાધડી લઈ લઈ, બહુ જોઈ નહીં કે આ કલર હે ભાઈ આપણા ઉપર સૂટ કરીએ કે નહીં કરે, કંઈ વાંધો નહીં. અહીંયા બહુ જ હજી ભીડ હે ભાઈ, બહુ જ પૈણે બહુ બધા. હું પ્રમોશન વિડીયો શૂટ કરવાનો હોય, એનું કંઈક પાર્સલ આવ્યું હોય, ક્યાંથી આવ્યું ખબર નહીં, આબુ ધાબુથી ક્યાંથી
મુંબઈ.
મુંબઈ મુંબઈ.
મુંબઈથી મિત્રો. આજ છે ત્રીજો દિવસ, મતલબ કે આ વ્લોગ ચાલુ છે એને આજ ત્રીજો દી. ભાઈ ભાઈ તને લાગે ભાઈ જિંદગીમાં કોઈ એવો બ્લોગ રહે જે ત્રણ ત્રણ દી બ્લોગ હગાતો હોય?
કન્ટેન્ટ ના હોય તો શું કરું? Out of content.
Content તો ઘણો બધો હોય, પણ હું શૂટ કરવા જ નથી જતો, એવું નથી કન્ટેન્ટ ભૂલાઈ જ જાય ને. આમ ભાઈબંધુ જઈએ ને, હવે તમારે કઈ જરૂર નથી. આ કાલ તમને ફોન કર્યો તો તમે આજ હવે ફોન કરો, આ તમારી ભાઈબંધી હે. હા, હવે જમી લઈ હે. તમે કેતા હો ખાવ ને, આ ખાધા ખાધા આખા બ્લોગમાં તમે દસ થી બાર વાર ખાધું હે. અટાણે પાછું જમવાનું હાલે હે. જો હાલો હાલો કે ભાઈ, તો આપણે જતા હતા બારે દુકાને થોડા કપડાં ને એવું ભાઈ શોપિંગ કરવું હતું. કાલે ગયા હતા આને વ્લોગમાં તમને ખબર હે ને, પણ કાલે આપણે હરખી શોપિંગ નહોતી થઈ. અત્યારે મારે હે ને એકાદી કપડાને જોડીને એવું લેવું હે, તો ગામમાં જતા હતા. એની પહેલા હે ને તમે ખાલી આ વર્ક જોઈ લ્યો ભાઈ, કેટલું બધું જોરદાર હે. આખો છે ને આ પીઠીમાં પહેરવા માટે બની રહ્યો છે કુર્તો, આખો આખો વ્હાઈટ રહેશે. આ બધું જો પિંક જેવા ફુલ્લા થઈ ગયા ને, હજી હે ને આ ગ્રીન બનવાનું હે અને થોડાક દિવસમાં જ આપવાનું હે. બાકી છે ને ભાઈ, તમારે જો આવી કોઈ પણ જાતની ડિઝાઇન કે ક્લોથિસમાં કે આવું કરવું હોય અને આવું કોઈ પણ ડિઝાઇન બનાવવી હોય તો નીચે Instagram ની લિંક આપી દીધી છે. વિન્ટેજ નીડલ કરીને એક પેજ છે, આપણું જ પેજ છે ભાઈ, એમાં જઈ અને ડીએમ કરી દેજો અને બાકી તમે ત્યાં વાત કરી લેજો તમારે કેવા કપડાં અને કંઈ એવું મેરેજ બાબત, મેરેજને લગતા કંઈ કપડાં કે ગમે તે એ લિંક આપી છે, ફટાફટ જઈ અને પહેલાં તો ચેક કરતા હો Instagram પેજ. ફાઇનલી છે ને ઘણા બધા લોકોનો એમ ક્વેશ્ચન હશે કે જામનગરમાં બધે તિબેટિયન માર્કેટ જે ખુલે છે એ ખુલી કે નહીં? તો અત્યારે આપણે સરસ મજાનું પાન ખાઈ આવી ગયા જો જોવા માટે. આ ભાઈ ખુલી તો ગયું હે, પણ એનું કલેક્શન કેવું હોય ને એ આપણે ખબર નથી. એટલે આપણે જોવું જોઈએ કલેક્શન કેવું હોય ને, અંદર જઈને ચેક કરતા આવીએ. કંઈક કલેક્શન છે, આપણે તો બહુ આમાં ખબર નથી પડતી, વારે ખરે હોય ને એવું જ છે. જાઓ તમે, પણ અત્યારે હજી છે ને કદાચ હોઈ શકે કલેક્શન બહુ જાજા ટાઈમ પછી તમે આવશો ને તો કલેક્શન નહીં હોય. કલેક્શન તો ભાઈ આપણે જોઈ લીધું હે, વારે ખેરે હોય ને એવું જ છે, એમાં કંઈ જાજો બહુ વધારે ફરક નથી પડ્યો. પણ શું થાય ખબર, અત્યારે છે ને હજી સ્ટોકમાં ઘણા બધા હોય, તમારી પાસે વેરાયટી લેવી હોય ને તો પછી તમે શિયાળો જવા જવા આવે પછી લેવા આવો ને તો ભાઈ સ્ટોક પૂરો થઈ જાય.
હજી આવશે.
એટલે લેવાના હોય તો વહેલેર આવી જાય, સ્ટોક આવશે પણ પછી અડધો શિયાળો વયો જાય પછી લેવા આવે તો કંઈ ફાયદો નહીં.
ના ના, હજી આવશે આવશે થોડોક ટાઈમ. ડિસેમ્બરમાં સારો સ્ટોક હોય.
તો વાં જેકેટ તો જોઈએ એવા, હવે થોડા કપડાં જોઈ લઈ. ફાઇનલી હે ને અડધી કલાકમાં આપણે હે ને એટલા કપડાં સિલેક્ટ કર્યા હે, એટલે આપણે એટલી વાર ના લાગે, પણ આજ છે ને એટલી બધી વેરાયટી અહીં હતી ને તે થોડીક વાર લાગી ગઈ. કપડાં સિલેક્ટ થઈ ગયા છે અને આપણે એકાદ બે જોડી જ અહીંથી લેવાની હતી. જો કે આપણા મેરેજ માટે નહીં, બસ એમને બીજાના મેરેજમાં જવાનું હોય. આપણા મેરેજનું બધું શોપિંગ તો હજી બાકી જ છે. આ તો મેં કીધું હાલો જાય હે, હમણાં હે ને ઘણા બધા મેરેજ આવવાના હે ને, એટલે એ શોપિંગ કરી લઈ, તો એ કરવા આવ્યા હતા. શું થાય ખબર છે, હવે શર્ટ ટૂંકા થવા માંડે થોડાક ટાઈમમાં, જ્યાં એ ટૂંકો થવા માંડે થઈ ગયો. થોડી ઘણી શોપિંગ કરવાની હતી કરી લીધી. મારા ભાઈએ કપડાં જ લઈ લીધા, પણ બિલ મારા હાથમાં રાખ્યું, બિલ નથી લેતો, લે કપડાં જ લઈ લીધા.
ના, એટલે એમ
ઓય હાલે આ બિલે રાખ, ખાલી કપડા હું લઈ લીધા લે.
ઘર પાછળ.
ભાઈ આપણા એક મિત્ર આવ્યા હે સંજયભાઈ ચાવડા. How are you bro?
જય Muralidhar.
જય મુરલીધર. મજામાં?
બસ મજા મજા.
તો નથી લેવા કપડા ભાઈ?
નહીં, હમણાં જ શોપિંગ કરી.
જીમ હું હવે ટૂંક સમયમાં વરરાજો થવાના હોય એમ સંજયભાઈ વરરાજા થવાના હે, તો કપડા તો લેવા પડે ને. મિત્રો અમે અત્યારે આવ્યો જ જોવા આવ્યા અહીં, ઓરિજિનલ તો લઈને હગી એટલે ડુપ્લિકેટ જોવા આવ્યા, ફર્સ્ટ કોપી. મારા ભાઈ લઈ આવ્યો, ખબર નહીં કઈ દુકાનમાં જોઈ ભાઈ ગમે ને તો. બાકી મને શોખ નંબરે ભાઈ આવ્યો જ પહેરવાના. આપણે હે ને ભાઈ ટાઇટન, ફાસ્ટ ટ્રેક એવી જે આવે ને બધી બ્રાન્ડેડ, એ કલેક્શન પહેરવાનો શોખ. પાછા નીકળી ગયા, લીધી નહીં ઘડિયાળ, કેમ કે હું મારા ભાઈને એમ કહેતો હતો કે ભાઈ લેવી હોય તો ઓરિજિનલ લેવાય, આ બે હજાર પચીસોની ઘડિયાળ ના લેવાય. ઘડિયાળ જોઈને આરામ મળી રહ્યો છે. એનું મન હતું પણ મેં કીધું મેં ભાઈ ઓરિજિનલ લઈ લે, આ તું દસ પંદર દીમાં મૂકી દે પાછી તો વળી ખરાબ થઈ જાય પડી પડી. સમજ ગયે? સમજ ગયે?
ઓરિજિનલ આવે જ છે ટૂંક સમયમાં.
હે
બરાબર.
ઓરિજિનલ આવે જ છે ટૂંક સમયમાં.
દસ હજાર ની ટાઇટન લઈ લો.
હા, અપુન લેગા રોલેક્સ. જાવું હે હાલીને આપણે એનું ઘણું બધું આગળ જવું જો હે, ઘણું હાલીને ભાઈ પાર્કિંગ બહુ બધું હોય જતા આમ તમે જો ખાલી. મારા લગ્નમાં આવો ખર્ચો કરવો હો, કરવાનો જ થાય તારે હો.
કરવાનો જોઈએ ને. હા હા, આ મેબેચ મેબેચ બોલાવી જો મેબેચ.
અંધરો પૈસો મારો મારા ભાઈ મને કહે હે કે અંધરો પૈસો વાપરવો હે મારા લગ્નમાં. મેં કે રહેવા દે ભાઈ, બહુ આપણે રૂપિયા રૂપિયા વાપરવા નથી.
આપણે
વિગત હે ને બધા રૂપિયા ને બિઝનેસ લાઈનમાં નાખી.
જો આ ગાડી છે ને, આ જો દેખાડજો મેબેચ.
કઈ ગાડી ત્યાં દેખાડ. હા આ ગાડી હું
એ કઈ કરતા સારી ગાડી
મિત્રો આ ગાડી છે જો ગેટ આવે ને ચેક કરો. એમાં ભાઈ જે બેસ્ટમાં બેસ્ટ ભાઈ વાસુદેવ કૃષ્ણ. તો કમેન્ટની અંદર એક વખત જય દ્વારિકાધીશ લખ નાખો. બાકી અહીંથી આપણે અંદર જાહું. હવે બધા ભાઈ ઝાડવા છે, ઝાડવા જ છે પણ એના ફૂલ છે. જો અહીંથી હજી અંદર આપણે એક મિત્રની વેઇટ કરી રહ્યા છે. જો આગળ આ રહ્યું, જો કરો વાં સુધીનો ગેટ છે. આપણે હેને ભાઈ એક મિત્રની વેઇટ કરી રહ્યા. હું મિત્ર કઈ આવે નહીં જોવાનું છે. પાર્કિંગ કરવા ગાડી ગયો છે, હવે અડધી કલાક તો થઈ ગઈ છે લગભગ. મિત્રો અમારે તો બેહવું હતું પણ હે ને જો બેહવામાં કોઈ પબ્લિક જ નમરે જણુમાં બધા જો પેટ પૂજા માટે વયા ગયા, તો આપણે કરી લઈ પેટ પૂજા. હેલો મિતેશભાઈ, હેલો મિતેશભાઈ, શરમાય કાય કે રહા? અરે ये क्या है? ચીતા ગાય શેર, દેખો શેર શેર. હું છે મિતેશભાઈ? હરમ
લેપટ.
एक एक टेबल और एक एक आइटम, ऐसी तो बहुत सारी आइटम यहाँ पे। આપણે અહીંયા જમતા હતા ને તો આપણે ફેન સબસ્ક્રાઈબર ભૂટકી રહ્યા, જોઈ લ્યો એ આખું પોતાનું ટેબલ બનાવી અને કેવા ખાવા બેઠા હે. હેલો બેહી જાય પા, હવે ડીસું ખાલી થઈ ગયો, હું બેહી જાય. મિત્રો અહીંયા તો મેળ આવી જાય, મેં લાઈનમાં ઉભવાની જરૂર નથી, પણ ખાઈ લ્યો ને વાંધો નહીં. અરે ના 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 બેહો બેહો તમે બેહો. અરે ના ના ધીરે ધીરે હાલે હે. સારું હાલો જમી લ્યો નિરાતે. અહીંથી જતા હતા ને મેરેજમાંથી તો આપણે નાના ત્રણ ક્યુટ સબસ્ક્રાઈબર મળી ગયા. તો ભાઈ આપણો ફેમસ ડાયલોગ શું હે? હરખું બોલો ભેગું.
વાહ ભાઈ વાહ, હાલો ભાઈ મૈડા, હાલો.
મેરેજમાંથી આપણે આવતા રહ્યા પછી આપણે એક સરસ મજાની ભાઈ નીંદર કરી લીધી ને અત્યારે વાગ્યા હે રાતના ત્રણ. ત્રણ વાગે ઉઠી ભાઈ આપણે થોડોક ચા પીધો બનાવીને અને હવે થોડું ઘણું હે ને ભાઈ એડિટિંગ કરી નાખીએ. અને હમણાં હે ને ચાર પાંચ દીથી આપણા વ્લોગ નથી આવ્યા, કોઈ દિક્કત નહીં ગાઈસ, થોડા એડજસ્ટ કરી લેના. ઓર હજી હે ને એક બે દિવસ લેટ આવશે. આ વિડીયો તો હું આજે જ નાખી દઉં, બાકી હવેનો વ્લોગ આવીએ ને એક બે દિવસ, અરે ભાઈ શરદી હો ગયા, થોડોક લેટ આવશે, એટલે થોડોક એડજસ્ટ કરી લેજો. અને ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, નીચે બેલ આઇકન ઓલ ઉપર રાખી દો. મળશું આના પછીના નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને, બાય.